હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મેથી, રીંગણા અને વટાણાનું લીલા લસણવાળું શાક બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા લીલું લસણ, લીલી ડુંગળી, બાફેલા વટાણા મેં લીધેલા છે. કારણ કે આ શાક થોડુંક સૂકું હોય છે એટલે આપણે પાણીનો યુઝ નથી કરતા, એટલે મેં એને બાફી લીધા છે. કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન હળદર, કશ્મીરી મરચું, ધાણા જીરું, આદુ, મરચાં અને લસણને મેં વાટી લીધા છે. મેથી અને 2 નંગ રીંગણા લીધેલા છે. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, મોટા 4 ચમચા જેટલું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે શાકનો વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે શાકનો વઘાર કરીશું. તો અહીંયા મેં મેથીને એકદમ ઝીણું કટિંગ કરી અને મેં એને પાણીથી ધોઈ લીધી છે. આપણે પાણીમાં એને પલાળી લેશું જેથી બધી ધૂળ હશે તે નીચે બેસી જશે. અને અહીંયા રીંગણાનું મેં કટિંગ કરી લીધું છે. આ રીતે ઝીણું કટિંગ કરવાનું છે આપણે. તો સૌપ્રથમ લીલું લસણ એડ કરશું. તો સૌપ્રથમ આપણે આદુ, મરચાં અને લસણ ખાંડેલા છે તે એડ કરશું. ત્યારબાદ લીલું લસણ, તો 2 મિનિટ આપણે આને પાકવા દેશું. ત્યારબાદ લીલી ડુંગળી, ત્યારબાદ રીંગણા એડ કરશું. ત્યારબાદ હળદર એડ કરશું.
તો આમાં મેં ટોટલ 2 રીંગણા એડ કરેલા છે. આ શાક હું 3 વ્યક્તિઓ માટે બનાવું છું અને 2 ચમચી જેટલું પાણી એડ કરેલું છે. આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને રીંગણાને પકાવતું જવાનું છે. તો હવે આને ઢાંકણ ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે મેથી એડ કરશું. મેથીની પણ મેં ઝીણી કટિંગ. ત્યારબાદ મેથી એડ કરશું આપણે. આ શાકને તમે રોટલી સાથે, રોટલા સાથે અને લીલા લસણની ખીચડી સાથે આ ખાવાની ખૂબ જ મજા આવે છે, જેની રેસીપી આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે. ત્યારબાદ વટાણા એડ કરશું અને ધાણા જીરું. આમાં ગરમ મસાલો જો તમારે એડ કરવો હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ આ રીતે જ એકદમ સરસ શાક લાગે છે. ત્યારબાદ મીઠું સ્વાદ અનુસાર. પાણી મેં આમાં ટોટલ 4 ચમચીનો જ યુઝ કરેલો છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું અને કોથમરી.
તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો હવે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે શિયાળા સ્પેશિયલ મેથી, રીંગણા અને વટાણાનું સૂકું શાક. તમે પણ આજે તે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.